નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા, ભોલે બીજ નિગમમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે કિસાન સાથી ભોલે બીજ નિગમ અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ ચોસઠ ચિમોતેર. અને મિત્રો, આપણી દુકાનનું એડ્રેસ છે ભોલે બીજ નિગમ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક ફિલ્ડ વિઝિટમાં, મતલબ કે એક મગફળી માટેની આજે વાત કરવાની છે. જે મગફળીનું નામ છે સોરઠ ગોલ્ડ, જીજી પાંત્રીસ નંબરની કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત જાત છે સોરઠ ગોલ્ડ. અરીનો સીડ કંપનીનું આવ્યું આપણે આપ્યું હતું. ખેડૂત મિત્ર પણ સાથે છે, એમના ભાગીદાર છે અને એને બે દિવસ પહેલા હાર્વેસ્ટ કરેલું, એટલે ઉપાડેલું છે હજી. અને રૂબરૂ તમને માહિતી આપવા માટે આવ્યા છીએ. રૂબરૂ મગફળીનું પરફોર્મન્સ કેવું રહ્યું, ઓલ ઓવર તમને બધી માહિતી ખેડૂત સાથે આપણે વાત કરીને જાણશું. તે પહેલાં તમે જોઈ લ્યો કે આ બે દિવસ થયા ને ભાઈ, બે દિવસ પહેલા ઉપાડેલી મગફળી છે અને મગફળીનું નામ છે જીજે પાંત્રીસ સોરઠ ગોલ્ડ.
આ બે દી.
હવે લાંબી ચર્ચા આપણે કરશું, ખેડૂતના મુખેથી સાંભળીએ કે આ વેરાયટીનું પરફોર્મન્સ કેવું લાગ્યું, ઓલ ઓવર વેરાયટી કેવી છે અને આ મુખેથી સાંભળીએ. નમસ્કાર મિત્ર, તમારું નામ?
મારું નામ નિકુંજભાઈ રમેશભાઈ ગઢિયા, ગામ ગામ સત્તાણું એકસો વીસ બ્યાસી બસો પિચોતેર
બરોબર. તમારો મોબાઈલ નંબર? સત્તાણું એકસો વીસ બ્યાસી બસો પિચોતેર આ ખેડૂતનો મોબાઈલ નંબર છે.
બસો પિચોતેર.
અને તમારું ગામનું નામ ને આખું એડ્રેસ આપી દો.
ગામ હરિપર, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
બરોબર છે. નિકુંજભાઈ, આ તમને મેં અરીનો સીડનું જીજે પાંત્રીસ, બરોબર, સોરઠ ગોલ્ડ નામથી આવે છે, આપણા કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત જાત છે જીજે પાંત્રીસ, મેં તમને આપ્યું, તમે વાવ્યું, બરોબર?
હા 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 હા.
કેટલા વીઘાનું વાવેતર છે આ?
આ છ વીઘા હશે વાવેતર, આસપાસ છ વીઘા લગભગ પૂરું જ છે.
છ વીઘા વાવેતર છે, બરોબર. તો તમે બીજ દર એટલે કે તમે કેટલા કિલો દાણા વાવેલા હતા?
નવ દાંડવાનું વાવેતર કર્યું છે.
નવ ચા કર્યા એક કેરામાં,
હા, અને બાવીસ કિલો ત્રેવીસ કિલો આસપાસ દાણા નાખ્યા હતા.
ત્રેવીસ કિલો નાખ્યા હતા, બરોબર છે.
બાવીસ.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું કે નવ દાંતે એને વાવેતર કરેલું છે અને ત્રેવીસ કિલો દાણા એને બીજ દર વાપરેલો છે. તો નિકુંજભાઈ, તો તમને આ વેરાયટીમાં શું ખાસિયત લાગી? બીજી વેરાયટી કરતા તમને મજા આવી અથવા તો આમાં શું ડિફરન્સ છે અને આનું પરફોર્મન્સ કેવું, મતલબ કે તમને વાવવાથી શું ફાયદો થયો કે નહીં, આપણા ખેડૂત મિત્રોને જણાવો ને જરાક.
જો અત્યારે તો આ છોડવામાં જોતા એવું લાગે છે કે પાંત્રીસ આસપાસ માંડવી થાવી જોઈએ હોય તો જનરલ, બરોબર. બીજો ફાયદો આનો એ થયો કે આ મારે એકદમ કરાર જમીન છે. આ કરાર જમીનની માલિકો આ લીસા પોપટાના હિસાબે માટી નથી આવી, એટલે એ પ્રોફિટ મોટામાં મોટો છે.
હમ
માટીમાં આવે ને એટલે ખેરવામાં પોપટો ખરી જાય છે.
બરોબર છે.
બીજી બીટી બત્રી નામે વાવેતર કરતા, બીટી બત્રી સારી જ થતી, ન થતી એવું નથી પણ.
હમ હમ
અને બીજું એકસો ને દસ બાર દી આસપાસ હશે, આ કમ્પ્લીટ પાકી ગઈ છે, બરોબર.
હમ અને તમે હા એકસો દસ બાર દિવસ છે તમે ઉપાડી લીધી, બરોબર?
હા હા હા
એટલે ટૂંકમાં એકસો દસ થી એકસો વીસ દિવસની અંદર પાકતી જાય છે, બરોબર ને?
હા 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 થઈ ગઈ.
એવું કહેવાનું થાય છે ને?
આ એક,
અને જો ખેડૂત મિત્રો, તમે એક વાર અહીંયા નજર મારો, આ લાઈવ છોડવા છે ઉપાડેલા, મૂરિયાના પર કાપેલા નથી અમે કોઈ જાતના. ખેડૂતના પાથરા પડ્યા છે એમાંથી જ પાથરો લીધેલો છે. તમે જુઓ, આ એક એક છોડવાનું તમે જુઓ, આ એક છોડવો છે સેલ કટ, એક જ છોડવો છે.
હા એક જ છે.
બરોબર. ઓલ ઓવર પરફોર્મન્સ આનું સારું છે, લીસો પોપટો છે અને અમુક ટકા ત્રણ દાણાવાળો પણ પોપટો અંદર તમને જોવા મળશે, બરોબર, જેથી કરીને ઉત્પાદન સારું રહે. તો નિકુંજભાઈ, ટૂંકમાં આપણા ખેડૂતને જો આ ટૂંકી મુદતમાં વાવવું હોય તો આ વેરાયટી સારી કહેવાય કે શું કરાય?
બેસ્ટ વેરાયટી કહેવાય. બીજું હવે બજારમાં આના કેવા ભાવ થાય તો આને એકે પૂગે નહીં.
હા હા હા
આની માલિકોરથી દાણો નીકળે છે ને એ દાણા બરનો દાણો છે.
હા
દાખલા તરીકે નવ નંબરનો કેવો ગોળ લીસો દાણો આવે એ ટાઈપ, પણ દાણાની સાઈઝ નાની.
હા હા બરોબર
એટલે મને મારો અંદાજ તો એમ કહે છે કે દાણા બરમાં બહુ હાલશે.
બરોબર છે. એટલે તમે જે આપણે તમને બિયારણ અમે આપ્યું અને તમે વાવ્યું, બરોબર, તો તમને એમ લાગ્યું કે ના નવી વેરાયટી હતી, મહેન્દ્રભાઈ ભોલેમાંથી આપણે બિયારણ આપ્યું પણ તમને મજા આવી એમ, બરોબર ને?
હા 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 અત્યારે મજા આવી. હા
તો આજુબાજુના ખેડૂત તમારે અહીંયા મગફળી જોવા આવતા, બરોબર, કે ભાઈ તમે નવું વાવેતર કર્યું છે, તો એ લોકોનો રિસ્પોન્સ કેવો રહેતો?
હા હા
માની લ્યો કે તમારા ભાઈઓ હોય કે આજુબાજુના ખેતર વાળા ખેડૂત આવે તો એ લોકો તમને શું કહેતા?
પેલા મહેન્દ્રભાઈ મને એમ હતું કે આનું વલ એક તો થયું નહીં ને, એટલે મને તો મન ઉઠી ગયું હતું કે ભાઈ આ વલ નથી થયું, માંડવી શું થાય એમ.
હા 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 બરોબર <laughs>
પણ હવે આટલું વલ તમને ઉપાડીને બતાવું ના તો છે નહીં કે તેની માલિકો મેં ગણ્યા ને તો પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ ને હાલા હારા વલમાં તો સિત્તેર સિત્તેર પોપટા હે અત્યારે આમાં, બરોબર.
બરોબર છે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, જો આ લાઈવ તમે જોઈ શકો છો, આપણે આ એક આ એક એક છોડવાનો માલ જોઈ લ્યો તમે, જોવો જોવો, બરોબર.
હા આમાં તમે જુઓ આ છે એક જ છોડવાનો માલ છે.
ત્યારબાદ આ જોવો, આ લાઈવ તમને દેખાડવાનું કારણ એટલું જ છે ખેડૂત મિત્રો કે આ વેરાયટીનું પરફોર્મન્સ કેવું છે, તમારે જો તમારે વાવવું હોય તો આવતી સાલ કઈ રીતનું તમારે પ્લાનિંગ કરવું એના માટેનો વિડીયો અમે દ્વારા અમે અમારા ખેડૂત મિત્રોને બતાવવા માંગીએ છીએ, બરોબર. જોઈ લ્યો તમે આનું પરફોર્મન્સ. તો નિકુંજભાઈ, જો આપણે જોઈએ તો બરોબર, તો તમારો અભિપ્રાય કેવો છે કે બીજા ખેડૂતને આ વવાય કે ન વવાય?
હમ વવાય વવાય, કાંઈ વાંધો નહીં. કાણા હામી જમીન છૂટી થઈ જાય અમારી ભાષામાં કહી તો, પાછું નવું વાવેતર થાય.
હા હા
દાખલા તરીકે પાણીનો જેને શિયાળુમાં પ્રશ્ન હોય ને એને આ જાય વવાય, વહેલી પાકી જાય.
હા બરોબર છે.
અત્યારે માનો ના હજી નોરતા જ હાલે.
હા હા
હું હજી કાલની તારીખમાં પરમદીની તારીખમાં ઠેસર મૂક દઉં એટલે હું આમાં છૂટો.
હા
બીજું આમાં ખૈરું કાંઈ નથી, જીરો છૂટું આમ નથી.
બરોબર. તૂટવામાં
એટલે હું હે ડાયરેક્ટ અમે વાવેતર કરી શકીએ.
ખેડૂત મિત્રો સાંભળો તમે કે આપણા ખેડૂતભાઈ એ ખુદ એના મોઢેથી જ કીધું કે વાવવા જેવી જાત છે, ટૂંકી મુદતની જાત છે. જો તમારે વહેલું પડવું નવરું થઈ જાય, જેથી કરીને તમારે જો પાણીનો સ્ત્રોત હોય તો તમે બીજું વાવેતર આમાં કરી શકો અને તૂટવાનો પ્રશ્ન કાંઈ છે જ નહીં, મતલબ નહીવત જેવો છે.
હમ
એટલે પોપટાને પોપટાની હસ્તવારી છે અને ભરાવદાર પોપટો થાય છે, એકદમ ટપા જેવો પોપટો થાય છે, બે આઈતે ફોલી ત્યારે ફોલે, બરોબર.
પસાડીને તો ખુલે જ છે.
તમે જુઓ આ રીતનું પરફોર્મન્સ છે અને આ એમનો દાણો છે, આ રીતનું ફોતરી ઉતારી ત્યારે ઉતરે છે, બરોબર. આ રીતનો દાણો થાય છે એનો, વ્હાઈટ કલરનો દાણો સહેજ આવે છે અને મસ્ત ગોળ દાણો છે અને વજનદાર માંડવી થઈ છે. એટલે ઓલ ઓવર બધાય ખેડૂત મિત્રોને એટલી જ અપીલ છે કે જો તમારે આવતી સાલ મગફળીનું વાવેતર કરવું હોય તો તમે થોડુંક બે પાંચ વીઘાનું અખતરો કરવા પૂરતું તમે તમારા એગ્રો સેન્ટરમાં પૂછી લેજો. જીજે પાંત્રીસ નંબરની વેરાયટી છે, કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત જાય છે, બરોબર, બધે મળી જશે અને બહુ સારું પરફોર્મન્સ છે. બરોબર ને નિકુંજભાઈ?
હા, સારું.
રજા આપશો ખેડૂત મિત્રો, અને વિડીયો છેલ્લે સુધી જોજો અને એકબીજા વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત ભાઈઓને આપણી માહિતી મળી શકે. અને રજા આપશો. જય જવાન, જય કિસાન.